ગુડ મોર્નિંગ અને જય માતાજી બધા મિત્રોને, કેમ છો? મજામાં? તો મજામાં જશો. તો આપણા એક નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે આપણે દત્તાત્રેય જવાનું છે, તો સવાર સવારનો વહેલો આજે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને આજે આપણે જો સ્ટેન્ડ લઈ લીધું છે, બર્ડ્સ લઈ લીધા છે, માઇક લઈ લીધું છે અને નાનું બેગ લઈ લીધું છે. તો આપણે હવે જવાનું છે દત્તાત્રેય. આગળ બ્લોગમાં બન્યા રહેજો, આપણે દેખાડીએ આગળ તમને. તો આપણે આવી ગયા છીએ અહીંયા, આપણે ગઢવી સમાજ બોર્ડિંગે આવી ગયા છીએ. અહીંયા સોનલમાનું એક ઝીણકું મંદિર છે, તો આપણે અહીંયા દર્શન કરીને પછી ધીમે આપણે ધીમે ધીમે આપણે આગળ બ્લોગ સ્ટાર્ટ કરશું. તો
બદલો જ કરે બદલો.
હાલો, તો આપણે આવી ગયા છીએ દામોકુંડ ને કોઈને પણ જો નાહવું હોય તો આવી જજો શિયાળામાં, જો મજા આવશે તમને બહુ જ. પાણી મસ્ત મસ્ત ઠંડુ ઠંડુ છે, આવી જઈજો ભાઈ.
આપણી ગાડી આવી ગઈ પુના.
હા, આપણી ગાડી આવી ગઈ છે હવે.
હવે આપણે આમાં ઉઠશું હમણાં.
જવાનું છે. ના, હાલો, તો આપણે ફાઇનલી અંદર બેસી ગયા છીએ ને હવે આપણે જઈએ છીએ ઉપર. જો મસ્ત નજારો છે ઉપરનો અને કે બદલા છે. જો પાણીની ટાંકી આપણી ઉપર આગળ જાય છે.
જો ઉપર પાણીની ટાંકી જાય છે એના કારણે આપણી થોડીક લિફ્ટ મોડી થઈ ગઈ છે.
એક ભેગી કેટલી છે આપણી આગળ?
જો એને સ્પીડ મેં તને કીધું હતું ને કે આપણી લિફ્ટ થોડીક મોડી થશે, એનું કારણ એ છે કે કારણ કે છે ને ઉપર પાણીની ટાંકી ભરાતી હતી એટલે લેટ થઈ ગયું હતું થોડું ઘણું.
એક બી બે જાય છે આજ લાઈન.
એક હજાર પગથિયા હેઠા ઉતરો ને તો અહીં આવે
કેટલા?
એક હજાર પગથિયા.
અચ્છા.
ત્યાંથી ચાર હજાર હશે, અહીંયાથી એક હજાર પગથિયા પાછા તમે હેઠા ઉતરશો ને પછી આ જઈને તે રસ્તે આવશે.
અચ્છા.
અને આ પાંચ હજાર થયા ને?
આ જાય છે અંબાજી, અંબાજી જશે પાંચ હજાર.
હા, અંબાજી જશે પણ પાંચ હજાર થયા ને?
આ પાછા સ્ટેપ.
હમ
નીચેથી અહીંયા પાંચ હજાર થયા ને?
તમને કેવું લાગી રહ્યું છે?
ભરી લે પછી.
મસ્ત
સારું લાગે છે? બીક લાગે છે?
સારું લાગે. બીક હું લાગે, એમ મરી ગયા તો કેમ માય
આ ઊભું રહી ગયું હતી અહીંયા.
અગત્રીનું ઊભું રહી ગયું. કયું નું ધીમું પડતું તો ઊભું રહેવાની તૈયારીમાં જ હતો.
ઈરાદો નથી ને બેજલાનો?
હે ઈરાદો આમ પલો નથી, એમ સેટું નથી, નીચે દેખાય, નીચે
ઈરાદો છેટું તો બહુ છે હજી.
એને કીધું હવે આપણે આ ઉડન ખટોલામાં બેઠા, હવે આમ જઈએ છીએ.
તો દેખાય. અહીંથી ધીમેકથી પડી જાય એમ.
ના ના, હજી.
ઉપડો ઉપડો. હવે કેવી તમને આમ ફિલિંગ કેવી આવે છે? ચાલુ થઈ ગયું છે?
મસ્ત આવે. ચાલુ તો થવાનું જ હતું એની પછાડાની, એટલે
હા,
કંઈક આમ ઇસ્યુ આવતા હશે એટલે ઊભું રહી જતું હશે.
આપણે ઓફિસ આવી ગયા હવે.
જો અહીંયા ઉતારશે આપણી ગાડી,
હમણાં આપણે દાખ હમણાં ઉતારી નાખશે આપણે.
દ્વારકા જુનાગઢ એક્સપ્રેસ.
હા, એટલે અહીંયા તો સ્પીડ અહીંયા સ્પીડ સારી આવી.
હાલો ભાઈ, અહીં રોકજો, સ્ટોપ આવી ગયો.
હાલો, હવે આપણે ઉતરી જઈએ.
હાલો તો ફાઇનલી આપણે અહીંયા રોપવેમાંથી ઉતરી ગયા છીએ હેઠા ને હવે આપણે અંબાજી દર્શન કરવા જવાનું છે. તો અંબાજી દર્શન કરીને પછી અહીંયાથી આપણે પગથિયે જવાનું છે. હવે હું દત્તાત્રેય, ગુરુ દત્તાત્રેય સુધી જવાનું છે પગથિયે. આગળ દેખાડીએ લોકોમાં.
હાલો તો આપણે આવી ગયા અંદર દર્શન કરવા માટે ને અહીંયા ઘણા બધા જો છે, કારણ કે મોટા માણસો હોય, વૃદ્ધ હોય, આવી ન શકતા હોય ને અમુક બોડીમાં હેવી હોય એ પણ આવી ન શકતા. તો રોપવેમાં ઘણા બધા અહીંયા જાય છે, વધારે પડતી ભીડ હોય એટલે જો અહીંયા.
હાલો તો ફાઇનલી હવે આપણે રોપવેમાંથી ઉતરીને કે ભાઈ પગથિયે ચડવાનું ચાલુ કરી દીધું છે ને હવે આપણે આગળ જઈએ દત્તાત્રેય, ગુરુ દત્તાત્રેય. અને મસ્ત જો તડકો નીકળી ગયો છે. હવે આપણે ધીમે ધીમે આગળ હેલા જઈએ. અને હવે જો મસ્ત તમને દેખાડી જાઉં જુનાગઢનો નજારો કેવો મસ્ત દેખાય છે. જો અહીંયા કેન્ટીન જેવું કંઈક છે અને જો આ અંબાજીનું મંદિર છે અને જો આ બાજુ મસ્ત નજારો છે, તમને દેખાય છે. હવે ધીમે ધીમે આપણે પગથિયા ચડવાનો કરી દઈ સ્ટાર્ટ અને આગળ તમને બ્લોગમાં દેખાડી. આ તો રોપવેમાં તો કેવું હોય કે ઘટા માણસ કોઈ હોય તો એનાથી ચડાતો નતો, અંબાજી દર્શન કરવા માટે પુગાતો એના માટેનું કામ છે, આપણા માટેનું કામ નથી. તો આપણે ખબર નહોતી પહેલાં, એટલે આપણે ટ્રાય કરીએ, એક્સપિરિયન્સ કર્યો કે આગળ મળીએ આપણે બ્લોગમાં. મસ્ત જો નીચેનો નજારો છે ને આપણે હવે ઘણા બધા પગથિયા ચડી ગયા. હવે આપણે અંદાજિત પંદરસો પગથિયા જેવું બાકી છે, આપણે તમને દેખાડીએ આગળ. અને જો અહીંયા નીચે તમને દેખાય છે આશ્રમ છે, અહીંયા ખાવા જમવાનું બધું વ્યવસ્થા. જોવો નીચે પાણી માટે રાખ્યું છે, તમને દેખાતું દેખાય છે જો વ્હાઈટ કલરનું છે, નીચે પાણી માટે રાખેલું છે. અને અહીંથી જો આશ્રમમાં પૂગી ગયા છે girnar. અને જો દત્તાત્રેય ઉપર છે શિખર પર પૂગી ગયા છે. અને કોઈ ટાઈમ એટલો લાગ્યો નથી, કારણ કે આપણે લિફ્ટમાં આવ્યા હતા એટલે એટલો ટાઈમ લાગ્યો નથી. અને આપણે દર્શન કરાવીએ, ઉપર દર્શન કરીને પછી આગળ નીચે બ્લોકમાં દેખાડી જૈન મંદિર આપણે નીચે જવાનું છે અને પાછું આપણે જવાનું છે, હાલી જવાનું છે. તો આગળ દેખાડીએ આપણે. આજે આપણી ગાડી આવી ગઈ છે, એ પીળા કલરની છે, એ આપણી ગાડી છે. ધીમે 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 પડી ગઈ છે. લીવર કાપ્યું અમારો ભાઈ, લીવરમાં લીવરમાં તડા એવું છે. ખેસ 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 નથી ખેંચતો, ડ્રાઈવર ન કરવો પડે. અરે ભાઈ ખેસ ને જો ખેંચી ખેંચી સાંભળી ગયો અહીંથી.
ગેર બદલાય મારો ભાઈ, ચોથા ગેરમાં બોર કરાવે છે, હાલે નહીં આ ગાડી. આ બાજુ જો જૈન દેરાસર નીચે દેખાય છે, મસ્ત મજાનું છે. આપણે અહીંયા જઈએ પછી તમને દેખાડીએ આગળ. દેખાય છે જો કણેરનું એ દેખાય છે. આ એક ગુઠો ટુકડા મારે અહીંયા એક બચ્ચા વાળો બેઠો છે, આ કંઈક પાંદડા બચ્ચું તોડે ના કઈ ના દેખાતું એને ખોદવી આઈડિયા બિસાડા બેઠા.
અત્યારે માહોલ થોડોક સેન્સિટિવ છે,
એ પડી ગયું. રેવા રેવા દે, તું અહીંયા ક્યાં કરે છે?
બોલાવે એવા.
તું આ તારી ભલી થાય.
બસ હો, બસ
હા, આ બાજુ એક મોટો બંગલો બસ ત્યાં
રેવા દે તું.
એ બસાને લઈને બેઠ.
નાનકડું કેમ જોવાય એમ? એન મા પાસે વળી ગયો. એ રહ્યું. એ બાજુમાં.